નમસ્કાર દર્શક મિત્રો, સીઆરપી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આજના મુખ્ય સમાચાર. ઝઘડિયા ગામે હાજી પીર રફીકુદ્દીન બાબા સાહેબનો ગુલપોશીનો કાર્યક્રમ. ભરૂચ જિલ્લાના ઝઘડિયા ગામે હઝરત કાયમુદ્દીન બાબા સાહેબના આસ્થા પર હઝરત હાજી પીર રફીકુદ્દીન બાબા સાહેબ અને અન્ય હાજીઓની ફૂલહાર વિધિનો કાર્યક્રમ ચિસ્તિયા કમિટી દ્વારા કરવામાં આવ્યો હતો, જેમાં બહાર ગામના હાજીઓ અને હાજી સદાતે કિરામને બોલાવવામાં આવ્યા હતા, જેમાં તમામ હાજીઓની ફૂલહાર કરીને સન્માનિત કરવામાં આવ્યા હતા અને ઝઘડિયા કોમ્યુનિટી હોલ ખાતે પ્રોગ્રામ રાખવામાં આવ્યો હતો. આવેલ તમામ મહેમાનોએ રફીકુદ્દીન બાબા સાહેબને ફૂલહાર પહેરાવીને મુબારકબાદી આપવામાં આવી હતી. ચિસ્તિયા કમિટી ઝઘડિયા દ્વારા ખાસ રફીકુદ્દીન બાબા સાહેબ હજ કરવા ગયા હતા અને પરત આવતા કમિટીએ ગુલફોસીનો કાર્યક્રમ રાખ્યો હતો. આ પ્રોગ્રામમાં ન્યાઝનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રોગ્રામમાં હાજી રફીકુદ્દીન બાબા સાહેબે આવનાર તમામ મહેમાનોને દુઆઓ નવાજ્યા હતા. બાબા સાહેબ હજ કરીને આવ્યા તેના ચાલીસ દિવસની અંદર આ પ્રોગ્રામ રાખ્યો હતો, જેમાં અન્ય હાજીઓને પણ બોલાવવામાં આવ્યા હતા અને તેમનું પણ સન્માન કર્યું હતું. સાથે સાથે હોલમાં ભજન કવાલીનો પણ પ્રોગ્રામ ભક્તો દ્વારા કરાવ્યો હતો. કાર્યક્રમમાં અંતે રફીકુદ્દીન બાબા સાહેબે દુઆઓ કરીને ન્યાઝ તકસીમ કરવામાં આવી હતી અને મહેમાનો પરત ઘરે જવા રવાના થયા હતા. બ્યુરો ચીફ જુબેર કુરેશીનો રિપોર્ટ. ધન્યવાદ.